ભારત દર વર્ષે 2 ઓક્ટોબરે લાલ બહાદુર શાસ્ત્રી જન્મ જયંતિ ઉજવે છે. શાસ્ત્રીનો જન્મદિવસ એક ઉત્કૃષ્ટ રાજનેતા અને નેતા તરીકે યાદ કરવામાં આવે છે. વર્ષ 2024માં તેમની 120મી જન્મજયંતિની ઉજવણી કરી હતી. ભારતના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી તેમની નમ્રતા, સાદગી અને દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા માટે વખાણવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મ 2 ઓક્ટોબર 1904ના રોજ ઉત્તર પ્રદેશના એક નાનકડા રેલવે નગર મુગલસરાયમાં થયો હતો. તેમના પિતા એક શાળાના શિક્ષક હતા, જેના અવસાન સમયે શાસ્ત્રી માત્ર 1.5 વર્ષના હતા. તેમનું સાચું નામ લાલ બહાદુર શ્રીવાસ્તવ હતું. લાલ બહાદુર શાસ્ત્રીએ 1927માં તેમણે લલિતા દેવી સાથે લગ્ન કર્યા, માત્ર એક ચરખા અને હાથથી વણાયેલા કપડાને દહેજ તરીકે સ્વીકારીને સાદગી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરી. મહાત્મા ગાંધીથી પ્રેરિત શાસ્ત્રીએ 16 વર્ષની ઉંમરે પોતાનો અભ્યાસ છોડી દીધો અને અસહકાર ચળવળમાં ભાગ લીધો. કુલ 7 વર્ષ બ્રિટિશ જેલમાં વિતાવીને તેઓ સ્વાતંત્ર્ય સંગ્રામના મહત્વના નેતા બન્યા. વર્ષ 1930ની દાંડી માર્ચ દરમિયાન તેમણે બળવાખોર કામગીરીમાં સક્રિયપણે ભાગ લીધો, જેણે તેમના નેતૃત્વને આકાર આપ્યો અને સ્વતંત્રતા ચળવળમાં તેમની સંડોવણીને વધુ ઊંડી બનાવી. લાલ બહાદુર શાસ્ત્રીને કાશી વિદ્યાપીઠમાંથી શાસ્ત્રીનું બિરુદ મળ્યું હતું. કાશી વિદ્યાપીઠ એ રાષ્ટ્રીય સંસ્થાઓમાંની એક હતી, જેની સ્થાપના બ્રિટિશ શાસન સામે બળવો કરીને કરવામાં આવી હતી. શાસ્ત્રીએ તેમનું શિક્ષણ અહીંથી મેળવ્યું હતું અને તેમને શાસ્ત્રીનું બિરુદ આપવામાં આવ્યું હતું, જે સંસ્કૃતમાં વિદ્વાન અથવા શિક્ષક માટે વપરાય છે. વર્ષ 1964થી 1966 દરમિયાન શાસ્ત્રી જવાહરલાલ નહેરુ પછી ભારતના બીજા વડા પ્રધાન બન્યા. તેમનો કાર્યકાળ પ્રામાણિકતા, સાદગી અને રાષ્ટ્રીય વિકાસ પર કેન્દ્રિત હતો. સૈનિકો અને ખેડૂતોના મહત્વ પર ભાર મૂકતા તેમણે જય જવાન જય કિસાનના નારા આપ્યા.
શાસ્ત્રીના નેતૃત્વ હેઠળ ભારતે 1965ના યુદ્ધમાં પાકિસ્તાન સામે સફળતાપૂર્વક પોતાનો બચાવ કર્યો. શાસ્ત્રીજીએ પાકિસ્તાન સાથે તાશ્કંદ કરાર પર હસ્તાક્ષર કર્યા, જેનો ઉદ્દેશ્ય 1965ના યુદ્ધ પછી શાંતિ પુનઃસ્થાપિત કરવાનો હતો.